ઊંધા ગેસની સમસ્યાને કારણે જેમને ચક્કર આવતા હોય અને એકાદ વર્ષથી પરેશાન હોય અને માત્ર આપણી 14 દિવસની દવામાં 100% સારું થઈ ગયું હોય, એટલું ઝડપથી સારું થયું હોય, લોકો એવું વિચારતા હોય કે આયુર્વેદ દવા છે એ ધીમે ધીમે કામ કરશે, 2-3 મહિને મટશે રોગ. પણ તમે જોઈ શકો છો, જો નિદાન સાચું થાય, પેશન્ટ યોગ્ય ધ્યાન રાખે તો તરત જ રિઝલ્ટ મળતું હોય છે. એવા મનજીભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ મનજીભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મનજીભાઈ, શું તકલીફ હતી તમે કહેશો જરા?
મારે સાહેબ પિત્તવાયુ એટલે કે ભૂખ લાગે એટલે ચક્કર આવવા, શરીર ઢીલું પડી જવું, પરસેવો વળવો, ગભરામણ થવી, પછી એકથી બે વખત ચા પીવડાય તો ઉલટી થઈ જાવી, ખાટી ઉલટી થવી, આવી બધી સમસ્યા હતી સાહેબ.
ગભરામણ જેવું થતું. હમ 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 બરાબર. તો એ સમસ્યા લગભગ તમને કેટલા સમયથી હતી?
આ સાહેબ 12 મહિનાથી હતી.
12 મહિનાથી હતી. તમે જે અત્યારે મારી પાસે આવ્યા ત્યારે આ બધી સમસ્યાઓમાં આમ અચાનક જ ગભરાટને ચક્કર આવી જતા, બહુ ડર ગભરામણ જેવું થતું?
હા, આવી જતા સાહેબ. ગભરામણ થાય એટલે બેસી જવું પડે ને પરસેવે કમ્પ્લીટ આખું કપડાં પલળી જતા. અને આ દવા લીધા પછી અત્યારે હજુ સુધી જોયો નથી.
હા,
કે સહેજ ભૂખ લાગે ને એટલે ચક્કર ને ઢીલા પણ આવી જતું.
ગભરાટ થવા માંડે.
હા, ગભરાટ થવા માંડે.
તો આપણી જે આ 14 દિવસની તમે દવા લીધી તો એમાં તમને કેટલા ટકા સારું થઈ ગયું?
સાહેબ મને તો 100% લાગે છે.
બરાબર. અને દવાથી જે તમે એક વર્ષથી હેરાન થતા હતા તો એવું થયું ને કે એક વર્ષમાં તમને જેટલી દવા લાગુ ન પડી એટલી આ છેલ્લા 14 દિવસમાં એટલી સારી લાગુ પડી ગઈ એમ વધુ સારો ફાયદો થઈ ગયો.
ના ભાઈ, હા, 14 દિવસમાં કમ્પ્લીટ એમ. હા, અને એમાં 5 દિવસ તો લીધી નથી એટલે 10 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયો છે.
બરાબર, તો એ કમ્પ્લીટ થઈ ગયું એમ ને?
હા.
તો તમે એવું વિચાર્યું કે દેશી દવા આટલી ઝડપથી અસર કરશે?
ના સાહેબ, નહોતું વિચાર્યું. મેં કીધું 3 મહિના લેવી પડે ને આવું કરવું પડે ને આવી તકલીફ હતી, પણ છતાં કીધું આયા એમ.
બરાબર. તો તમે આપણી હોસ્પિટલની તમે ક્યાંથી આવો છો અત્યારે?
સાહેબ અમે ભાભર તાલુકાનું બેસપુરા ગામ.
તો તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
સાહેબ વીડિયાના માધ્યમથી.
તો જેમ સોશિયલ મીડિયામાં દરેક દર્દીને સારું થતું, એને જે સારો અનુભવ થતો, એને વ્યવસ્થિત શરીરમાં સાજા થઈ જતા, એટલો જ તમને સારો અનુભવ થયો?
તો
તમને એમ લાગ્યું ને કે ત્યાંથી ધક્કો ખાધો એ વસૂલ થયો?
હા, હા, વસૂલ થઈ ગયો સાહેબ.
બરાબર છે. મનજીભાઈના માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય, પણ આપણે આયુર્વેદ દવા ક્યાં કરાવી? સૌથી પહેલાં તો એ જો કે જે જગ્યાએ તમે દવા કરાવો છો એ ડૉક્ટર પાસે એમડી કે બીએમએસની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. કારણ કે અમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હોય કે ઓનલાઈનમાં દવા ખાલી મંગાવી લેતા હોય. તમે વિચારો, તમને જોયા વગર, તમારી તપાસ કર્યા વગર ખાલી ઓનલાઈન તમે કોઈ પાવડર કે ચૂરણ મંગાવી લો છો, એ કેમ અસર કરે? અને ઘણી વખતે લોકોને આડઅસર થતી હોય. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા એ ડૉક્ટર પાસે વિડીયો, રિવ્યૂ કે અનુભવ છે કે નહીં. ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થતી હોવી જોઈએ ને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. મનજીભાઈ, તમને આપણી દવા જરાય ગરમ પડી?
ના, સહેજ નહીં સાહેબ હો.
આમ તમારો ગરમીનો કોઠો ખરો એમ ને?
હા, ગરમી એટલે ફૂલ ગરમી.
બરાબર છે,
હા, પણ કોઈ દિવસે મને એમ મજા આવી એમ પીવો ને તો આનંદ જતો એમ.
બરાબર. તો તમને બીજી કોઈ જગ્યાએ કાંઈ પણ તમે એવું કાંઈ ગરમાશવાળું ખાવ તો તમને શું ગરમી થઈ જતી?
એસિડિટી સાહેબ ઉપડી જતી.
પેટ બળે, છાતી બળે, શું થાય?
હા, પેટમાં બળે અને એસિડિટીના દાજ થાય છાતીમાં.
બરાબર. એટલે તમને ગરમ તો કોઈ વસ્તુ માફક જ ના આવે એમ ને?
છાશ 3 દિવસ ખો ને ચોથે દિવસે એવી બળતરા થાય ને સાહેબ, ઊંઘાય નહીં. અને હું તમારી દવા આ 14 દિવસથી ચાલુ કરી, હજી સુધી દૂધ નહીં ખાધું, છાશ ઉપર હું, હજી સુધી કોઈ તકલીફ થઈ નથી.
કોઈ તકલીફ નથી, બરાબર ને? તો તમારા જેવા ઘણા બધા મનજીભાઈ દર્દી હોય કે જેમને એસિડિટી છે, પેટમાં ગરમી રહે છે, ઊંધો ગેસ થાય છે, ચક્કર આવી જાય છે, ગભરામણ થાય છે, એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો? જે તમને શું અનુભવ થયો
સાહેબ, હું તો એવું કહું છું કે ગમે ત્યારે પણ તમારે અહીંયા સારવાર લેવી, 100% રિઝલ્ટ છે અને 100% સારું થાય.
ને તમને અનુભવ સારો થયો, બરાબર?
હા, મને અનુભવ ખૂબ સારો થયો.
ખૂબ ખૂબ ધન્યવાદ. મનજીભાઈને જે છે એ ખરેખર જે પ્રોબ્લેમ હતી એ ઘણા બધા દર્દીને હોય છે કે જ્યારે ગેસ ઊંધો ચડે ત્યારે ગભરાટ થવા માંડે, બેચેની થવા માંડે, કોકને હાર્ટ એટેક થાય એવું લાગવા માંડે, શરીર પાણી પાણી થવા માંડે, શરીરમાં ધ્રુજારી આવવા માંડે. પણ આ બધા જ લક્ષણો મેઇન છે ને આયુર્વેદ પ્રમાણે ઉદાવર્ત એટલે કે ઊંધા ગેસના છે. જેમ તમે પાચન સુધારો, શરીર સુધારવા માંડે એટલે ઓટોમેટિકલી દરેક વસ્તુમાં ફાયદો થાય છે. જેમ આપણે મનજીભાઈને પાચન સુધારવાની દવા આપી, તરત એમને ફાયદો થયો. મેઇન વસ્તુ છે નિદાન સાચું થવું અને પાચન સુધારવાની દવા વ્યવસ્થિત રીતે થવી. મનજીભાઈ, પહેલાં કરતાં પાચન કેટલું સારું લાગે?
ખૂબ સાહેબ સારું લાગ્યું.
પહેલાં પાચનમાં શું શું થતું? એમ કાંઈ પણ ખાવ તો શું થઈ જતું?
આમ પેટ ફટાફટ રહેતું, ભરાવ રહેતો, બરાબર.
ભરાવ રહેતો,
એવું લાગે કે હવે આપણે 3 રોટલી ખાધી હતી તો એવું લાગે કે 5-6 ખાધી.
બરાબર.
અત્યારે 5 ખો ને તો એવું લાગે કે એકદમ હલકું છે.
હા, એટલો પાચનનો સુધારો થઈ ગયો એમ ને?
હા, એટલો ફાયદો થાય.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ મનજીભાઈ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે.